અમદાવાદનો સાબરમતી વિસ્તાર જ્યાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. વેપારીઓ, રહીશોએ સ્વૈચ્છિક એકમો ખાલી કરતા એએમસીએ કાર્યવાહી કરી. ટીપીનો રસ્તો ખુલ્લો કરાવવા કોર્પોરેશનની દબાણ હટાવવાની કામગીરી. ત્રીસ જેટલા એકમોને દૂર કરવામાં આવશે. સાબરમતી વિસ્તારમાં ચોવીસ મીટર પહોળો ટીપી રસ્તો ખુલ્લો કરવાની કામગીરી અત્યારે કોર્પોરેશન કરવા કરી રહ્યું છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા રાજલ બારોટ પાસેથી પ્રાપ્ત કરીશું. રાજલ, સાબરમતી વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે, શું દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અને જેમના દબાણ હટાવવામાં આવ્યા તેમની શું પ્રતિક્રિયા?
ધ્વનિ, જે વિશ્વનું સૌથી મોટું નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બાજુમાં આ બળદેવનગર આવેલું છે કે જ્યાં આગળ ત્રીસ જેટલા એકમો છે જેને તોડી પાડવામાં આવી રહ્યા છે. એટલે કે ચોવીસ મીટરની પહોળાઈનો જે આ ટીપીનો જે રસ્તો છે કે જે હવે ખુલ્લો મૂકવામાં આવશે. જો કે અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો જે રેસિડેન્શિયલ એકમો છે, એટલે કે ચોવીસ જેટલા રેસિડેન્શિયલ એકમો અને છ જેટલા કમર્શિયલ એકમોને અત્યારે હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ દાદાનો જે બુલડોઝર છે, એટલે કે કોમનવેલ્થ ગેમની મંજૂરી મળ્યા બાદ હવે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બાજુમાં ભવિષ્યમાં પણ ખાસ કરીને ઓલિમ્પિક વિલેજ બની શકે તેના માટેની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અને અત્યારે એએમસી દ્વારા આ જે ત્રીસ જેટલા જે એકમો છે તેને હટાવવાની જે કામગીરી છે તે અહીંયા આગળ કરવામાં આવી રહ્યું છે. આ આખે આખો જે વિસ્તાર છે કે જે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે, કારણ કે ટીપીમાં અમલમાં આવતો હોવાના કારણે આ જે કોમર્શિયલ અને જે રેસિડેન્શિયલ જે એકમો છે તેની હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ધ્વનિ.
જી રાજલ, આભાર જાણકારી આપવા માટે. તો સાબરમતી વિસ્તાર જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આસપાસનો વિસ્તાર છે ત્યાં રસ્તો પહોળો કરવા માટે દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે. જોકે અગાઉ કોર્પોરેશને નોટિસ આપી હતી, જેથી જેણે દબાણ કર્યું હતું એ તમામે સ્વૈચ્છિક દબાણો હટાવવાની તૈયારી દર્શાવી. આજે કોર્પોરેશન બુલડોઝર અને સાધન સરંજામ સાથે આ દબાણો તોડી પાડવા માટે પહોંચ્યું.